માટે ફોન કર્યો છે શું હું તમારો બે મિનિટનો સમય મેળવી શકું બોલો જી સર તમારા બુથમાં ભાજપની સ્થિતિ કેવી છે બહુ સારી ઓકે જી સર અને ભાજપના ઉમેદવારોથી લોકો ખુશ છે કે નારાજ છે થોડાક નારાજ છે ખુશ છે ઓકે મિક્સ રિએક્શન આવે છે ને તમારે ત્યાં ઓકે જી સર અને ભાજપનું ચૂંટણી અભિયાન તમારે ત્યાં કેવું ચાલી રહ્યું છે બહુ ખરાબ ખરાબ ચાલે છે અત્યારે ત્યાં જી સર એના માટે કોઈ કારણ છે મોદી મોદી સરકાર ઓકે જી સર તમારા શક્તિ કેન્દ્ર બુથ પર મુખ્ય વિરોધી પાર્ટી કઈ છે અમારું નામ બધા નામ દુનિયા વિરોધી છે એટલે વિરોધ ભાજપ પક્ષનો વિરોધી કઈ પાર્ટી છે બધી બધી ભારત પાર્ટી વિરોધી નથી પબ્લિક વિરોધી છે

તમે લાલજીભાઈ કોટડીયા તમે બોલું છો હા લાલજીભાઈ કોટડિયા બોલું છું તમે ભાજપ ને હવે પડ મૂકો તમે કોઈ હારા માણ ને ગોતો આ દેશ ને વેસી નાખશી અને તમે બધા છે ને તમને બે પાંચ પાંચ હજાર રૂપિયા દે અને તમે બધા એના ગુણ ગાવાનું બંધ કરો મોદી માણસો ને તમને રોટલા ભેગા કર્યા એ મન કયો તમે પેલા તમે મને પેલા હું તમને પૂછું એનો તમે મને પૂછો એનો જવાબ દીવો બરોબર આમ થાય એમ કેસે અમે દેશ આગળ લઈ આવ્યા કેસી કરોડ એસી કરોડ ને હું પેટ ભરું તો શું કઈ તમને કહું ને એને ઘેરે બનાવે છે એકસો ત્રીસ કરોડ નું પેટ છે અને ખેડુ ખેડુ ની પથારી ફેરવી નાખી તમે તરીકે એને કીધો અને તમે નકરા બેઠા બેઠા ફોનમાં તમને પાંચ હજાર રૂપાડી દે એમાં તમે નકરા બેઠા બેઠા એના ગુણગામ ગાવાનું બંધ કરો હાંસુ છે ને હાસવું વ્યવસ્થિત સાચું હોય ને એ જરાક તમે કીધો બધા

બાકી તો તમને આ કઉમો કોંગ્રેસ સરકાર ની બનાવેલી છે રેલવે કોંગ્રેસ સરકાર ની બનાવેલી છે રોડ રસ્તા કોંગ્રેસ સરકાર ના બનાવેલા છે ખેડૂત ને તમને કઉ ની જમી ખેડે એની વાત સાંભળો ખેડે તમે પેલા મારી વાત સાંભળો ખેડે એની જમી અને રે ના મકાન કાયદો કોને દીધો કોણ લઈ મને બનક્યો પેલા હે ઓકે સર ભાજપ ને આજે એને કાલે પાપી હોય ને પાપી પાપી હોય ને પાપી વાત સાંભળો પાપી પાપી હોય ને એ ભાજપ ને મદદ કરે પાપી હોય ને ભાજપ ને મદદ કરેલી કઈ વાત હોય તમે તાર મોકલી દેજો ને પણ અમારે ક્યાં છે તમને નથી મેં ગાય દીધી જરૂર પણ તમને નથી ગાયેલ દીધી પુકારો કીધો તમને ગાયેલ નથી દીધી પુકારો નથી કીધો જે કઈ વાસ્તવ એ નહી બોલવાની દેશમાં બોલવાનું કઈક વિરોધ કરવાનો હાવ મને સરકાર સપોર્ટ એટલે તમે ગુણ જ ગાવ છો તમે નકર તમે મારી મારા તમે કીધું હોય તમે નાના ભાઈ તમારી વાત સાચી છે અત્યારે પબ્લિક કેવડું હેરાન છે તમને ખબર છે

ખુલે આમ બળાત્કાર થાય તમને કોઈ મર્ડર થઈ ગયા બળાત્કાર થયા કેટલા એટલા જેલમાં આવી ગયા કોને તમને કો આ દસ વર્ષની અંદર એક પણ બળાત્કારી કે એક પણ મર્ડર સ્ત્રી છોકરી ના મર્ડર જાહેર માં કર્યા હોય કેને ફાંસી દીધી મન ગયો કેને કીધી ઠાર કર્યો તમને મન કઈ રીતે દેશ સુરક્ષિત છે અને તમે પેલા એ કયો કે કઈ રીતે તમને કયો કે મોદીના ના વખાણ કરવાના મન કયો તમે જી સર મોદી સરકાર ઘણી બધી યોજનાઓ બહાર પણ હું યોજના ક્યાં કોને નીરવ મોદી ને વિજય માલિયા ને બધાને દીધી એના આપજો કરોડો રૂપિયા તમને કોઈ માફ કરી દીધા ખેડૂત શું કરી દીધું હાલ મન કે ગરીબ માણસ શું દીધું આ કેન્દ્રમાં ગુજરાતની કેન્દ્રમાં ની કેન્દ્ર જે કોંગ્રેસ સરકાર હતી તેથી મારા ગામડામાં મેં પિસ્તાલીસ મકાન એક બે વર મંજૂર કરાવ્યા હતા આથી પછી દસ વર્ષ દસ વર માં મકાન મંજૂર નથી થયા દસ વર માં દસ મકાન મંજૂર નથી થયા તમે કયો કઈ રીતે યોજના આપી મને મંત્રીઓ તમે

કેમ દેખાતા તો નથી સરકારમાં પાછા સરકાર માં પાછા પેલા વાસ્તવિક તમે વિચારો બરોબર છે ખર્ચા તમને પબ્લિક ને કરો તમને બે હાજર ચોવીસ માં ડબલ ભાવ કરે હવે તમને કહો પંદર ની સાઇલમાં પંદર ની સાઈલ માં કપાસ ના ચૌદ સો રૂપિયા ભાવ હતા આજે બદલે સાડી બારસો તેરસો ચૌદસો રૂપિયા એની બજાર છે ઘઉં ના તે તમને કોઈ પાંચસો રૂપિયા બજાર હતા આજે સાડી ચારસો પાંચસો રૂપિયા એની બજાર છે અધિકારીઓ તો બધા તમને કોઈ સિટી ના સાકર છે અધિકારીઓ બિસારા ને તમને કોઈ ફેસર દેખા કરવાનું એટલે કરે બિસારા ક્યાં જાય અધિકારી તમને કોઈ હારા માણસો ને જેલમાં નાખી દેવા તમને કોઈ હારા માણસો દબાવી દેવા હારા માણસો બોલવા ન દેવા પંચાયત માં તમને કહું તમને કહું જે ભાજપ સપોર્ટ કરે એને ગ્રાન્ટ આપે ધારાસભ્ય સંસદ સભ્ય તાલુકા પંચાયતના સભ્ય જિલ્લા પંચાયતના સભ્ય બાકી જે બી સરપસ વિરોધ હોય બીજી પાર્ટીમાં હોય એને બિચારાને સારા પાંચ વર્ષ તમને કહું પાંચ રૂપિયા ગ્રાન્ટ નથી દેતા અને વહીવટો થી ગ્રાન્ટ આવે છે દસ ટકા પંદર ટકા વીસ ટકા તમને કહું ગ્રાન્ટ નો ભાવ છે વિકાસ ક્યાં તમે મને બતાવો મારું એ કહેવાનું વિકાસ ક્યાં ગણે છે આ એનો વિકાસ કર્યો એને તમને દોઢ લાખના સૂટ પહેરવા છે દોઢ લાખની ચશ્મા પહેરવા છે લાખ લાખ દોઢ દોઢ લાખની બોલપેન રાખવી છે જી જી બદલ સર ઉપર તમે રજૂઆત કરો એને કે ભાઈ હા ખેડૂત આ તમને કહો દસ બાર દસ તમને કહો બીપીએલ નો સર્વે નથી થયો વિચાર કરો બીપીએલ નો સર્વે નથી થયો બીપીએલ માં કેવડા નાના નાના ગામડાઓ કેવડા માણસો મુંજાય છે અમુક દવાખાનામાં બિચારા કેવડા હેરાન થાય છે તમને ઘેરે કોઈ કામે એવા નથી એવા માણસો ને બીપીએલ માં લઈને એને હજાર હજાર રૂપિયા જે આવે છે એ તો દેવડાવો ઈ બીપીએલ તો સર્વે કરાવો આ દાહોદ આવ્યા બીપીએલ ના સર્વે નથી આ જરૂરિયાતમંદ માણસો છે એને બિચારા બીપીએલ માં વારો નથી આવતો

દબાવી દેવાના દબાવવાનો અપેક્ષા છે ને નોંધી લીધેલ છે ને ઉપરના અધિકારીઓ સુધી અમને એની જાણકારી પહોંચાડશું અને આપશ્રી અમને આટલી બધી માહિતી આપી એ બદલ સર આપનો ખુબ ખુબ આભાર ધન્યવાદ